ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અબોલા પક્ષીઓ ઘાયલ થવાની ઘટનાઓ અટકાવવાના તથા પતંગાના દોરીથી ઘાયલ પક્ષીઓની ત્વરિત સારવાર કરી તેમનો જીવ બચાવી શકાય તે હેતુસર ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસમી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન કરૂણા અભિયાન બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં આ અભિયાનમાં જિલ્લા વહીવટીતંત્ર, સામાજિક વનીકરણ વિભાગ, પશુપાલન વિભાગ તથા વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના સંયુક્ત સહકારથી અમલમાં મૂકવામાં આવ્યું છે. પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓ માટે તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ, રેસ્ક્યુ ટીમ તથા એનિમલ હસબન્ડરી દવાખાનાની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આજરોજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, સામાજિક વનીકરણ વિભાગના ડીસીએફ ઉર્વશીબેન પ્રજાપતિ, સુપા રેન્જના આરએફઓ હિનાબેન પટેલ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓએ કરુણા અભિયાન અંતર્ગત શાંતાદેવી રોડ સ્થિત મહાવીર કરુણા મંડળ, રેસ્ક્યુ એન્ડ રિહેબી ફાઉન્ડેશન તૈયાર કરાયેલ ઓપરેશન થિયેટરની મુલાકાત લઈ તેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ સામાજિક વનીકરણ વિભાગ અને એનજીઓના સંયુક્ત પ્રયાસોથી ઉત્તરાયણ દરમિયાન ગગનમાં વિહરતા પક્ષીઓના બચાવ માટે થઈ રહેલા કાર્યને બિરદાવ્યું હતું. ત્યારબાદ જલાલપોરના લીમડા ચોક ખાતે આવેલ વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીના બર્ડ રેસ્ક્યુ સેન્ટરની પણ મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં યાયાવર ગણાતા પેઇન્ટેડ સ્ટોર્ક પક્ષીઓની આખી કોલોનીની છે, જ્યાં અંદાજે એકસો પચાસ જેટલા પેઇન્ટેડ સ્ટોર્ક પક્ષીઓનું હાલ નિવાસસ્થાનનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં ક્યાંય પણ ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક નજીકના કંટ્રોલ રૂમ અથવા રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે.
જિલ્લાના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સંયુક્ત ઉપક્રમે આ ઉત્તરાયણના પર્વ દરમિયાન મૂંગા અબોલ પક્ષીઓ જે ઘવાય છે, સારવાર માટે આ આધુનિક અને એના ઓપરેશન માટેનું જે ઓપરેશન થિયેટર એ જે રીતે કાર્યરત કરવામાં આવ્યું છે, સંપૂર્ણ આધુનિક અને ઓછામાં ઓછા અબોલ પક્ષીઓ મરણ પામે એને માટે સંપૂર્ણ કાળજીપૂર્વક આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મારી નવસારી મહાનગર અને જિલ્લાના લોકોને અપીલ છે કે કોઈ પણ ઘવાયેલું પક્ષી તમને જોવામાં આવે તો આ રેસ્ક્યુ સેન્ટરનો સંપર્ક કરી આ અબોલ પક્ષીઓને બચાવવામાં આપણે પણ યોગદાન આપીએ અને આ ઈશ્વરીય કામ કરીએ એવી મારી જાહેર જનતાને પણ અપીલ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે વ્યવસ્થા ઊભી કરી છે એ ખરેખર પ્રશંસનીય છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આખા જિલ્લાની અંદર આઠ દસ જગ્યાએ આ રીતની વ્યવસ્થા ઊભી કરી છે. તો આપ સૌ જનતા ઘવાયેલા પક્ષીઓને એ લોકોનો સંપર્ક કરીને પક્ષીઓને બચાવવામાં સહકાર આપશો જેવી જાહેર અપીલ કરું છું. અસ્તુ.